Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જીલ્લામાં આવતીકાલે યોજાનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે ઇવીએમ મશીન સહિતની સામગ્રી ફાળવવામાં આવી. થાન નગરપાલિકાની સાત વોર્ડની અઠ્યાવીસ બેઠક માટે સામાન્ય ચૂંટણી આવતીકાલે યોજાશે. લીંબડી નગરપાલિકા વોર્ડ નંબર એકની એક બેઠક તેમજ ધાંગધ્રા નગરપાલિકા વોર્ડ નંબર એકની એક બેઠક માટે યોજાશે ચૂંટણી. લીંબડી તાલુકા પંચાયતની ઉંટડી બેઠકની યોજાશે ચૂંટણી. સાયલા તાલુકા પંચાયતની ધારાડુંગરી બેઠકની યોજાશે ચૂંટણી. આવતીકાલના મતદાન માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી તૈયારી. થાન નગરપાલિકાની સામાન્ય ચૂંટણી તેમજ લીંબડી ધાંગધ્રા નગરપાલિકાની એક એક બેઠક અને સાયલા અને લીંબડી તાલુકા પંચાયતની એક એક બેઠક પર આવતીકાલે યોજાશે મતદાન. બે ડીવાયએસપી, પાંચ પીઆઈ, પંદર પીએસઆઈ, હોમગાર્ડ, જીઆરડી જવાન સહિત કુલ ત્રણસો ચોવીસ પોલીસ કર્મચારીઓ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. ક્યુઆરટી તેમજ મોબાઈલ પેટ્રોલિંગની ટીમ પણ મતદાન દરમિયાન ખડેપગે રહેશે. આવતીકાલે રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવાની છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં આવતીકાલે ચૂંટણી યોજાવાની છે, જેમાં સુરેન્દ્રનગરના થાન નગરપાલિકાની સાત વોર્ડની અઠ્યાવીસ બેઠક માટે સામાન્ય ચૂંટણી યોજાવાની છે. સાથે લીંબડી નગરપાલિકા વોર્ડ નંબર એકની એક બેઠક અને ધાંગધ્રા નગરપાલિકા વોર્ડ નંબર એકની એક બેઠક પર પેટા ચૂંટણી યોજાવાની છે. સાથે લીંબડી તાલુકા પંચાયતની ઉટડી બેઠક અને સાયલા તાલુકા પંચાયતની ધારા ડુંગરી બેઠકની પેટા ચૂંટણી યોજાવાની છે, જેના માટે આજરોજ મતદાન મથક પર ફરજ બજાવતા કર્મચારીઓને ઈવીએમ તેમજ વીવીપેટની ફાળવણી કરવામાં આવવાની હતી અને ફરજ બજાવતા કર્મચારી મતદાન મથકે જવા રવાના થયા હતા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા તેત્રીસમાંથી અગિયાર સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા, ત્યાં એક ડીવાયએસપી અને બાર પીઆઈ, પીએસઆઈ અને ત્રણસોથી વધુ પોલીસ કર્મીઓ, જીઆરડી અને હોમગાર્ડ જવાનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા તેત્રીસ બૂથો પર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાંથી અગિયાર બૂથ સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા છે અને આ તમામ બૂથ પર પોલીસ દ્વારા એક ડીવાયએસપી, બાર પીઆઈ, પીએસઆઈ અને ત્રણસોથી વધુ પોલીસ, જીઆરડી અને હોમગાર્ડ જવાનોને ફરજ પર મૂકવામાં આવ્યા છે. જ્યારે પોલીસ વિભાગ દ્વારા એક ટીમ રિઝર્વ તરીકે રાખવામાં આવી છે, જેથી મતદાન સમયે લોકો શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા શહેરી વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
Limbdi અ, ડિવિઝન વિસ્તારમાં કુલ અ, હાલ જે છે ત્રણ જગ્યાએ અ, ચૂંટણી યોજાવાની છે. અ, લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તાર, અ, સાયલા પોલીસ સ્ટેશન વિસ્તાર અને થાનગઢ પોલીસ સ્ટેશન વિસ્તાર. અ, લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઊંટડી અ, જે તાલુકા પંચાયતની સીટ છે એમાં અ, જે છે એ પેટા ચૂંટણીનું આયોજન થવાનું છે. આ ઉપરાંત અ, લીંબડી અ, ટાઉન જે છે ત્યાં નગરપાલિકાના એક નંબરના વોર્ડની પણ પેટા ચૂંટણી છે. અ, આ સાથે સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધારા ડુંગરી અ, જે તાલુકા પંચાયતની સીટ છે એની પણ ચૂંટણી યોજાવાની છે. અને થાનગઢ અ, ટાઉન જે વિસ્તાર છે ત્યાં નગરપાલિકાની આખી અ, જે તમામ સીટો છે એની અ, જનરલ ચૂંટણી જે છે એ યોજાવાની છે. અ, તમામ અ, જેટલી પણ સીટો છે, જેટલા પણ ગામો છે, જેટલા પણ ટાઉન છે, આ તમામ જગ્યાએ યોગ્ય બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવેલી છે. સમગ્ર બંદોબસ્તની વાત કરીએ તો બે ડીવાયએસપી, પાંચ પીઆઈ, પંદર પીએસઆઈ અને સાથે હોમગાર્ડ અને જીઆરડી અને પોલીસના માણસો થઈ કુલ ત્રણસો ને ચોવીસ માણસોનો બંદોબસ્ત જે છે એ ગોઠવવામાં આવેલો છે. આ ઉપરાંત અલગ અલગ ક્યુઆરટીની ટીમ, મોબાઈલ પેટ્રોલિંગની ટીમ, સેક્ટર મેજિસ્ટ્રેટની ટીમ, આ તમામ ટીમો અલગ અલગ સમયે રેગ્યુલર બૂથની વિઝિટ કરશે, સરપ્રાઇઝ ચેકિંગ કરશે કે કોઈ પણ જાતની કોઈ ગેરવ્યવસ્થા અથવા કોઈ પણ ગેરરીતિ થતી નથી એના માટે. અને સાથે સાથે એવી પણ એક અલાયદી વ્યવસ્થા કરવામાં આવેલી છે કે તાત્કાલિક ધોરણે અંદરો અંદર જ્યારે પણ કોઈ સમસ્યા જો ઊભી થાય તો કમ્યુનિકેશન પ્લાનનો ઉપયોગ કરી અને ક્યુઆરટી અથવા આજુબાજુની જે પણ ટીમો હોય એને બોલાવી શકાય અને ચૂંટણી છે એ શાંતિપૂર્ણ રીતે પાર પાડી શકાય.
સાહેબ, થાનમાં કેટલા સંવેદનશીલ બૂથ?
થાનમાં કુલ તેત્રીસ બૂથ છે, પંદર બિલ્ડિંગ છે. આમાંથી અગિયાર બૂથ જે છે એ સંવેદનશીલ છે અને છ બિલ્ડિંગ છે એવા જે સંવેદનશીલ છે. એકસો ને સાત જેટલા ઉમેદવારોએ થાનમાં જે છે પોતાની ઉમેદવારી નોંધાવી છે. અને થાનમાં વિશેષ ધ્યાન દઈએ તો એમની અલગ અલગ વોર્ડના જે ઉમેદવારો જે છે એમના આજુબાજુના વિસ્તારને ધ્યાને લઈ અને વધુ ક્યુઆરટીની ટીમો અને વધુ જે છે એ મોબાઈલ પેટ્રોલિંગની ટીમો રાખવામાં આવી છે કે જેથી કરીને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ રીતે ચૂંટણીનું આયોજન કરી શકાય.